ચૈત્રી નવરાત્રિનું આજે છે સાતમું નોરતું, ત્યારે મા દુર્ગાના સપ્તમ સ્વરૂપ કાલરાત્રિ દેવીને રીઝવવા કયા કરશો ઉપાય? સાથે જાણીશું કે દસ મહાવિદ્યાની આઠમી વિદ્યા માં બગલામુખીના કયા દસ નામ છે ચમત્કારિક. જાણીએ આજની ખાસ વાતમાં.
ખડગમ ચક્રગદે સુજાપવૃગા છૂલમ ભૂષુંડિશિરા શંખમ સન્નદતિ કરસ્ત્રીનયનમ સર્વાંગ ભૂષાવૃતમ નીલાસ્મદ્યુતિ માસ્યપાદજગામ સેવે મહાકાલિકમ યામ સ્વમ સ્વપિતે હરવ કમલજો હંતુમ વદુમ કૈટભમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ચૈત્રી નોરતા ચાલે છે. મા ભગવતીના આશીર્વાદ લેવા માટે, મા ભગવતીની પૂજા પાઠ અને અનુષ્ઠાન કરવા માટેનો શ્રેષ્ઠ સમય જેને કહેવાય ચૈત્રી નોરતા. અને એમાંય પણ મા ભગવતીનું આજનું જે સ્વરૂપ જે છે જેને કહેવામાં આવે છે કાલરાત્રિ. નવદુર્ગાના નવ સ્વરૂપમાંથી સાતમું સ્વરૂપ જેને કહેવાય છે કાલરાત્રિ. હવે આ દેવીની પૂજા પાઠ અને આરાધના કરવાથી કેવા ફળોની પ્રાપ્તિ થાય છે? આજે રાત્રે આપણે કયા ઉપાય કરવા જોઈએ, કેવી રીતે કરવા જોઈએ અને આનાથી ફળશ્રુતિ શું છે? મિત્રો, ખાસ કરીને માતાજીના અલગ અલગ સ્વરૂપ છે. અમુક સ્વરૂપ જે છે ઉગ્ર કોટી છે અને અમુક સ્વરૂપ જે છે સૌમ્ય કોટી છે. આ દેવીનું સ્વરૂપ જે છે એ મહાકાલી સમાન બતાવેલું છે. આ દેવી ઉગ્ર કોટીની છે. મિત્રો, આપણે બધાને ખ્યાલ છે કે ઘણી વખત આપણે જોઈએ કે મહાકાલી માતાજીનું સ્વરૂપ પણ જોઈએ છે કે વાળ એકદમ વિખરાયેલા છે, મુખમાંથી જીભા બહાર નીકળેલી છે, આંખો એકદમ લાલ છે. તો કેમ કે જ્યારે માતાજી રાક્ષસોનો સંહાર કરતા હતા, કેમ કે અસુરો એટલા બધા વધ્યા હતા અને એટલા બધા વરદાન એમણે લીધા હતા કે કોઈ અસુરનું મૃત્યુ જ નહોતું થતું. એક તો અસુર એવો હતો રક્તબીજ, રક્તબીજ નામનો રાક્ષસ જે હતો એને તો કદાચ કોઈ એનું વધ કરે અને એના જેટલા લોહીના છાંટા જમીન ઉપર થાય એટલા રાક્ષસો બીજા ઉત્પન્ન થાય અને માતાજી એકને મારે ને અનેક ઉત્પન્ન થતા. એટલે માતાજી ભયંકર ઉગ્ર સ્વરૂપમાં આવ્યા છે અને એ રાક્ષસોનો સંહાર કરી અને એનું રક્ત લોહી પર ના પડે એટલે એક ખોપડીમાં એ લોહી લઈ અને પાન કરે અને વધ કરે. વિચાર કરો કે આ જ્યારે કરતા હશે ત્યારે માતાજી કેટલા ભયંકર ઉગ્ર હશે. ઉગ્ર કોટીના દેવી દેવતાઓ, ઉગ્ર કોટીમાં આ દેવીની ઉત્પત્તિ એટલે થાય છે કે અમુક વસ્તુઓ, અમુક રાક્ષસોનો સંહાર એ રીતે કરવો પડે એમ હતો. અને પછી તો આપણે જાણીએ છીએ કે માતાજી એકદમ ભયાનક બહુ બધા રાક્ષસોનો સંહાર થયો હતો. કાલી માતા બહુ ભયંકર ભયાનક ઉગ્ર સ્વરૂપમાં હતા. ત્યારે તો પછી બધા દેવતાઓનો વિચાર થયો કે રાક્ષસો તો મૃત્યુ પામ્યા, પણ હવે માતાજી ક્યાંક પૃથ્વી ઉપર લાત ન મારે, કેમ કે પૃથ્વી ઉપર હજારો જીવ જીવો છે, તેથી શિવજીને પ્રાર્થના કરીને શિવજી પોતે પૃથ્વી પર શયન કરી ગયા છે અને માતાજીનો જ્યારે પગ જ્યારે પૃથ્વી પર લાત મારવા જાય છે ત્યારે શિવજીને જોયા એટલે માતાજીના મુખમાંથી જીવા બહાર નીકળી ગઈ અને ખબર પડી કે આ તો મારા પતિદેવ છે ને એમના ઉપર પગ આવ્યો છે, એટલે માતાજીની આંખમાંથી આંસુ નીકળ્યા અને આંસુ નીકળવાથી માતાજીનો જે ઉગ જે ગુસ્સો હતો તે શાંત બન્યો હતો. તો અહીંયા મા ભગવતીની સાથે અનેક યોગિનીઓ પણ અહીંયા અસુરોનો સંહાર કરતી હતી. તેમાંથી એક દેવીનું સ્વરૂપને આપણે કાલરાત્રિ દેવી કહેવામાં આવે છે, જેનો શાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે, એક વેણી જપ જપકર્ણ પુરા નગ્ન ખરા સ્થિતા લંબોષ્ટી કર્ણી કા કર્ણી તૈલભ્યક્ત શરીરિણી વામપાદોલ લસોદ્દહ લતાકંટક ભૂષણા વર્ધન મૂર્ધન ધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી. કાલરાત્રિ એવું કહેવાય છે કે એના સ્વરૂપની વાત કરવામાં આવે છે તો આ દેવીનું સ્વરૂપ એવું કહેવાય છે કે અંધકાર સ્વરૂપ, અંધકાર સમાન સ્વરૂપ બતાવેલું છે, કૃષ્ણ સ્વરૂપ છે, લાલ આંખો છે અને વિખરાયેલા વાળ છે, ત્રિનેત્રધારી ત્રણ આંખો બતાવેલી છે અને નાસિકામાંથી અગ્નિ જ્વાળા નીકળી રહી છે. આ દેવીના હાથમાં વજ્ર, ખડગ, અભયતાના વરદાન અને અભય વરદાન અને વરદ હસ્ત બતાવેલા છે. આ દેવીની માતાજીના નવ સ્વરૂપમાંથી સાતમું સ્વરૂપ માનવામાં આવે છે અને આ દેવીનું પૂજન, સ્મરણ અથવા જપ અથવા મંત્રજાપ કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે. ઘણા લોકોના જીવનની અંદર ડર બહુ લાગતો હોય છે, ભયને દૂર કરવાવાળી આ દેવી છે. જીવનમાં ગમે એટલી સમસ્યા આવે, ચાહે શારીરિક ભય હોય, આર્થિક ભય હોય કે ચાહે પારિવારિક ભય હોય કે ગમે તે રીતે કોઈ ભય લાગ્યો હોય, ડર લાગ્યો હોય, તો જીવનમાંથી ડરને પહેલાં મુક્ત કરવો જરૂરી છે. અને જે જીવનમાં ડરે એ જીવનમાં આગળ ન વધી શકે. તો જીવનમાંથી નિડરતા બનવું અને ભયમાંથી મુક્ત થવું જરૂરી છે. અને આ દેવીની આરાધના કરવાથી ભયમાંથી મુક્તિ પ્રદાન કરે છે. અને કદાચ કોઈ વ્યક્તિના જીવનમાં બહુ ભય લાગતો હોય તો એને શું કરવાનું? પોતાના ઘરે પોતાના જે કુળદેવીની મૂર્તિ અથવા સ્વરૂપ યંત્ર હોય તો એની ઉપર એ મૂર્તિ સ્વરૂપને શુદ્ધ કરીને જે ચોખ્ખું જલ હોય, જે પીવાનું જલ, એ એક કલશની અંદર ભરી ટીપુ ટીપુ જલ માતાજીની ઉપર અર્પણ કરવાનું. અને તે વખતે સપ્તશતીનો આખો પાઠ આવે છે, ચંડી પાઠ જેને કહેવાય છે. આખો ચંડી પાઠ એક જાતે કરવો અથવા ન ફાવે તો કોઈ વિદ્વાન બ્રાહ્મણની મદદ લઈ અને પઠ પાઠ કરાવો. અને પાઠ કરાવીને એ જલ જે છે માણસ પી જાય છે, એટલે એના એ જલ જવાથી એ મંત્રમાં એક એવી તાકાત છે કે તાકાત એ અંદર જવાથી માણસને ભયમાંથી મુક્તિ આપે છે. બીજા નંબરની વસ્તુ, જો આજે રાતના રાતના સમયમાં પણ આ દેવીનું ઉપાસના અથવા જપ કરવાથી પણ માણસને ભયમાંથી મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે આ દેવીનું સ્વરૂપ ભરે ભયાનક છે પણ નિર્ભયતાના વરદાન પ્રદાન કરે છે. આ દેવી મનુષ્યના જીવનમાં દુઃખોને નાશ કરવાવાળી છે, તકલીફોને નાશ કરે છે, ભયને નાશ કરે છે, આસુરી શક્તિઓને નાશ કરે છે.
આ દેવીની એવું કહેવાય છે કે ભદ્રકાલી, મહાકાલી જેવું જ સ્વરૂપ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દેવીના સ્મરણ માત્રથી દૈત્ય, દાનવ, ભૂત, પ્રેતનો જે ભય હોય એ પણ ભાગી જાય છે. ઘણી વખત એવું લાગે કે અમુક જગ્યા આપણી અશુદ્ધ છે, તો આ દેવીનું સ્મરણ અથવા પૂજન કરીએ, જલનો છંટકાર કરવાથી જગ્યા પણ શુદ્ધ બને છે. મલિન તત્વને નાશ કરનાર દેવી છે આ કાલરાત્રિ. અને હું જે કહું છું તે બધું જ વર્ણન એ ગ્રંથની અંદર બતાવેલું છે. કાલરાત્રિ, હવે કાલરાત્રિનો અર્થ શું થાય છે એ પણ શાસ્ત્રની દ્રષ્ટિએ હું તમને જણાવું છું. કાલ અને રાત્રિ. કાલ એટલે આપણે ઘણી વખત કહીએ કાલ એટલે સમય થાય અને રાત્રિ એટલે અંધારું કહેવાય. અંધારાને બીજી ભાષામાં આપણે કહીએ તો ખરાબ સમય, મતલબ મનુષ્યનો ખરાબ સમયને દૂર કરવો હોય તો પણ આ દેવીના વરદાન આશીર્વાદ લેવા જરૂર છે. બીજા નંબરની વસ્તુ, આ દેવીના ઉપાસનાથી કયા કયા સંકટો, તો કે સ્તંભન, અગ્નિજલ, અગ્નિનું સંકટ, જલનું સંકટ, રાજ સંકટ, ચોર સંકટ અને સ્વપ્ન સંકટ. સ્વપ્ન કહેતા રાત્રે ઘણા વખત ડર લાગતો હોય છે, તો એવા બધા ડરને ભયમાંથી પણ મુક્તિ અપાવવાની છે આ દેવી. આ દેવીનો મંત્ર જે છે ઓમ, રાત્રિના સમયે જો મંત્ર જાપ કરવો હોય તો આ મંત્ર ચોક્કસ તમે લખી લેજો. ઓમ ઐમ શ્રીમ ઐમ કાલરાત્રિ નમઃ. દર્શક મિત્રો, ફરીથી એક વખત માતાજીનો ચમત્કારી મંત્ર કહી દઉં છું. ઓમ ઐમ શ્રીમ ઐમ કાલરાત્રિ નમઃ. આ મંત્ર રાત્રિના સમય જપ કરવાથી પણ એનું સારું થાય છે. ઘણા લોકોના પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી, અમારા ઘર ઉપર કોઈ નેગેટિવ વસ્તુ કર્યું છે એવું અમને લાગી રહ્યું છે, આવા પ્રશ્ન કરે. ઘણી વખત આ વસ્તુ સાચો પણ હોય, ઘણા લોકોના મનમાં એવું એવું પણ હોય ભાઈ આપણને થયું છે, પણ હકીકતમાં ના પણ હોય. પણ આવું જો તમને લાગતું હોય કે અમારા ઘર ઉપર નેગેટિવિટી છે અથવા આસુરી શક્તિઓનો વાસ છે, તો આ રાત આ દેવીનો ખાલી રાત્રિના સમયે અગિયાર માલા કરી અને થોડું જલ તૈયાર કરવાનું છે. માતાજી ઉપર અભિષેક કરવાનો અને અભિષેકનું જલ એક પાત્રમાં તૈયાર કરવાનું, અગિયાર માલા કરી અને જલનો છંટકાર કરવાનો, જેથી ઘરમાંથી, ભયમાંથી અથવા આસુરી શક્તિઓમાંથી મુક્તિ મળે છે. બીજા નંબરની શું, રાત્રિના સમયે ઘરને શુદ્ધ કરવા માટે અથવા નેગેટિવ વસ્તુને દૂર કરવા માટે આ દેવીનું સ્મરણ કરી આ મંત્ર બોલીને લોબાનનો જો ધૂપ કરવામાં આવે છે તો ઘરની અંદર સકારાત્મક ઉર્જાઓ વર્તે છે અને આ વસ્તુઓ દૂર થાય છે. આ દેવીની પૂજા માટે વિશેષમાં આજના સમયે ખાલી તેલના તમારે સાત દીવા કરી અને માલપુઆ એટલે મીઠા પુલ્લા જે કહેવાય, મીઠા પુલ્લા અને સાથે ગુડ કહેતા ગોળ માતાજીને પ્રસાદમાં જમાડવામાં આવે છે અને એ પ્રસાદને ગ્રહણ કરવાથી પણ ભયમાંથી મુક્તિ મળે છે. રાત્રિના સમયે એવું કહેવાય છે કે જો તમારે બીજું દસ મહાવિદ્યાની એક દેવી જેને બગલામુખી કહેવામાં આવે છે, જેને પિતાંબરા પણ કહેવાય છે, જ્યારે સપ્તમી તિથિ હોય નવરાત્રિમાં અને એ દિવસે સપ્તમી તિથિના દિવસે રાત્રિના સમયે બગલામુખી માતાજીના જે આઠ નામ જે છે એ આઠ નામ બોલીને દેવીને પીળા કલરના ચોખા દેવીના ચરણોમાં અર્પણ કરવા. બીજા દિવસે પીળા કલરના કપડામાં એ અક્ષતને લઈ બાંધી અને ઘરમાં બાંધવાથી પણ આ બધી આસુરી શક્તિઓમાંથી મુક્તિ મળે છે. સરળ ઉપાય ત્રીજો જે છે એ પણ હું તમને કહું છું, જેમાં રાત્રિના સમયે શું કરવાનું, તમારા કુળદેવીનું જે સ્વરૂપ હોય એને શક્ય હોય તો પીળા પુષ્પ અર્પણ કરવાના, થોડીક હળદર માતાજીની ઉપર ચડા ચડાવવાની રાત્રિના સમયે, અને પીળા ચોખા લેવાના થોડાક હાથની અંદર હળદરવાળા કરવાના અને આઠ નામ બોલવાના, જે હું કહું છું તે આઠ નામ બોલી અને માને અર્પણ કરવાના છે. અને પછી કહ્યું તે પ્રમાણે એ પીળા કપડાં બાંધી ગાંઠ મારી અને બાંધવાથી એ આ બધી વસ્તુઓમાંથી પણ રાહત મળે છે. શત્રુ ભય હોય, દુશ્મન હોય તો એમાંથી પણ આ દેવી અને મા બગલામુખી જેની આજના દિવસે એની પર આરાધના કરવામાં આવે છે રાત્રિ, તો આ દેવીના બગલામુખીના પણ આઠ નામ તમને કહું છું, જે તમારે કરવા હોય તો આ પણ તમે કરી શકો છો. જેમાં આઠ નામ હળદરવાળા હળદરવાળા ચોખા કરી માતાજીને અર્પણ કરજો. પહેલું નામ છે ઓમ બગલામુખીય નમઃ, ઓમ બગલામુખીય નમઃ. બીજું માતાજીનું નામ છે ઓમ સિદ્ધ વિદ્યાય નમઃ. ત્રીજું નામ છે ઓમ દુષ્ટ નિગ્રહ કારિણ્યય નમઃ, ઓમ દુષ્ટ નિગ્રહ કારિણ્યય નમઃ. ચોથું માતાજીનું નામ છે ઓમ સ્તંભિન્યય નમઃ. પાંચમું નામ છે ઓમ કાક કર્ષિણ્યય નમઃ, ઓમ કાક કર્ષિણ્યય નમઃ. છઠ્ઠું માતાજીનું નામ છે ઓમ ઉચ્ચાટન્યય નમઃ. સાતમું નામ છે ઓમ કલ નાશિન કલ નાશિન્યય નમઃ, કલ નાશિન્યય નમઃ. કલ નાશિની મતલબ કલશ, જે ઘરમાં ક્લેશ કંકાસ થતા હોય તો એનું નાશ કરે છે, એટલે ઓમ કલ નાશિન્યય નમઃ. આઠમું ઓમ ભૈરવ્યય નમઃ, ઓમ ભૈરવ્યય નમઃ. અને નવમું એક નામ છે માતાજીનું ઓમ ભીમનયનાય નમઃ. અને દસમું પણ વિશેષ એક નામ છે ઓમ મહેશ ગૃહિણ્યય નમઃ. તો માતાજીનું દસ મહાવિદ્યાનું જે આઠમી શક્તિ છે જે બગલામુખી છે, અને આઠમી શક્તિના આ દસ નામ જે મેં તમને કહ્યા એ દસ નામ બોલી અને માતાજીના ચરણોમાં તમારે પીળા ચોખા અર્પણ કરવાના. દસ નામ પૂરા થયા પછી પીળા કપડામાં બાંધી અને ઘરના દ્વારે મૂકવાથી અથવા તિજોરીમાં મૂકવાથી અથવા દેવ સેવામાં રાખવાથી આસુરી શક્તિઓ અથવા શત્રુ ભયમાંથી મુક્તિ મળે છે. બીજા નંબરની વસ્તુ, આજના દિવસે કદાચ કોઈને નાની બાલિકાનું પૂજન કરવું હોય તો આ કાલરાત્રિ અને માં ભગવતી બા બગલામુખીનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમાં એની આયુ અષ્ટ એટલે કે આઠ વર્ષની આયુ હોય એ દીકરીને જો આજે પૂજન કરવાથી એનો આશીર્વાદ લેવાથી પણ આ દેવીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, બહુ સુંદર મજાનું મેં તમને આજે મા ભગવતી એટલે કે કાલરાત્રિનો ઉપાય કહ્યો છે અને આગળ પણ નવરાત્રિમાં આવતીકાલે હું તમને સિદ્ધદાત્રી દેવીનું પણ ઉપાય કહીશ. Bhakti Sandesh કાર્યક્રમ આપ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.